તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને જે કહેવાય રીંગણની ખેતી અને રીંગણની ખેતીની અંદર ઘણી બધી તકલીફો આવતી હોય છે, એની અંદર અમારે ખેડૂત મિત્રોને સારામાં સારું પરિણામ મળેલું છે. તો વીડિયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલાં મળે. અને મિત્રો, જો તમે રીંગણની વાડી કરી હોય અને તમારે તકલીફ આવતી હોય, જેમ કે વિકાસ ના થતો હોય, માલ ના બેસતો હોય, ફ્લાવરિંગ ના આવતું હોય, ઈયળોની તકલીફ આવતી હોય, તો આ વીડિયો ખાસ તમારા માટે છે. તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે વાત કરીશું આપણે ખેડૂત મિત્રો પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
હા, અરવિંદભાઈ નટુભાઈ રાવળ, ગામ સંધાણા,
નામ છે એમનું અરવિંદભાઈ, બરાબર? આ તમારો તાલુકો જિલ્લો કયો લાગે?
તાલુકો માતર, જિલ્લો ખેડા.
મિત્રો, આ હું તમને ખેડા જિલ્લાની રીંગણીની વાડી બતાવવાનો છું. તો પહેલાં પહેલું આપણે રીંગણીની વાડી બતાવી દો ખાલી. આ રીંગણીની વાડી સાહેબ બતાવો ખાલી, એની ખુમાસ તમે જુઓ, એકદમ લીલીછમ રીંગણીની વાડી છે. અને એની અંદર તમે ખાલી આ ફૂલ જુઓ. આ મિત્રો સેન્ડે વેરાયટી છે, જે વ્હાઇટ કલરની આવે, સેન્ડે વેરાયટી છે. બતાવો છો રીંગણ, આ ટાઈપની આ રીંગણી આવે મિત્રો. તમે એની ક્વોલિટી ખાલી જુઓ, નંબર 1 ક્વોલિટી છે. આની અંદર તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં મળે અને માર્કેટની અંદર ભાવ પણ સારો આવે, પ્લસ તમારે આનો ઉતારો પણ સારો આવે, બરાબર છે? તો વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે. આ તમે રીંગણીની વાડી કરેલી છે, આમાં તકલીફ શું હતી પહેલા?
વિકાસ નતો થતો.
મિત્રો, વિકાસ થતો નતો. બીજી શું તકલીફ હતી?
આ ફૂલ નતા બેસતા, જમણ.
મિત્રો, મોટા ભાગના ખેડૂતને સેમ સમસ્યા હોય કે ચોમાસું શરૂઆત થાય એટલે ફ્લાવરિંગ આવે નહીં, માલ બેસે નહીં, ફ્લાવરિંગ ના આવે. અને આજે તમે દુઃખ જોઈ રહ્યા છો, આની અંદર ઈયળોની તકલીફ વધારે આવે, બરાબર ને?
હા હા,
અને આ ફ્લાવરિંગ તમે જુઓ તો આ ફ્લાવરિંગ મિત્રો ચોમાસું અત્યારે શરૂઆત થઈ ગઈ છે. કેટલા વરસાદ પડ્યા?
બે વરસાદ પડ્યો.
બે વરસાદ મિત્રો પડી ગયા છે, તે છતાંય તમે જુઓ તો ફૂલની અંદર કોઈ પણ જાતનો પ્રોબ્લેમ. ફૂલ તો તમે જુઓ ખાલી, આ એક જ ડાળખી છે, આની અંદર ફૂલ કેટલું લાગેલું છે આ બાદ પણ જુઓ. આ જુઓ, આ જુઓ તમે ફૂલ જુઓ અને વિકાસ તો તમે જુઓ બાકી.
ડારખે ફૂલે ફૂલ લબડી છે.
અને આ એક છોડવો નહીં, આ દરેક તમે આ બાજુ પણ બતાવો, આ આખી વાડી મિત્રો જોરદાર આની અંદર વિકાસ થયેલો છે. કોઈ પણ જાતની તકલીફ તમને આની અંદર દેખાશે નહીં. અને વિકાસ એ પ્રમાણ અને ફ્લાવરિંગ એ પ્રમાણે, બરાબર છે? આ મિત્રો તમે નિહાળી રહ્યા છો રીંગણની ખેતી. આ તમે વિકાસની વાત કરી, એના સિવાય બીજી શું તકલીફ હતી આની અંદર? ફ્લાવરિંગ આવી ગયું, વિકાસ થઈ ગયો, પ્લસ જીવાતની એવી કોઈ તકલીફ હતી ખરી?
હા. નહીં, આ દુઃખની ઈયરની તકલીફ હતી.
બરાબર, દુઃખ મળી હતી એવું કહેવાય, બરાબર.
હમ હમ હમ.
એ બધાનું સમાધાન તમને મળ્યું ખરું ને?
હા
ઓકે, તો મિત્રો આવી બધી તમે સમસ્યાથી પ્રોબ્લેમ હોય તો વિડીયોને નીચે નંબર ઉપર સંપર્ક કરજો, સારામાં સારું તમને રિઝલ્ટ આપીશું, બરાબર છે? અને બીજું કે માર્કેટની અંદર આપણી આજે તમે મોકલો છો ત્યારે ભાવ કેવો આવે અને ખેડૂત લઈ કઈ રીતે રહેશે?
હા, સેન્ડો લઈને જવું કાં તો ડોલી લઈને જવું, પહેલી આપણી વેચાઈ જાય.
હા, એટલે ક્વોલિટી સારી છે એટલે ભાઈ બીજા ખેડૂત મિત્ર કરતો આપણી આ વસ્તુ વાપરેલી છે તો મિત્રો ક્વોલિટી એક નંબર થઈ છે, બરાબર ને?
ક્વોલિટી સારી, હા. આપણી ક્વોલિટી સારી, હા. હા, ક્વોલિટી એક નંબર.
ઓકે,
ભાવ બી સારો આવે.
આ વિડીયો ઉતરે એટલે નથી બોલતા ને?
ના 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 ના.
રિઝલ્ટ ખરેખર તમને આવેલું છે.
હા, ખરેખર.
મિત્રો તમે સાંભળી શકો છો, સારામાં સારું અમારી દવાનો એમને ઉપયોગ કરેલો છે તો રિઝલ્ટ મળેલું છે, બરાબર છે? તો વાત કરીશું આપણે કે એમને એવી તો કઈ દવા ઉપયોગ કરી. તો દવા આપણે આપજો આ બાજુ. આ બે દવા તમે વાપરી, બરાબર ને?
આ બે જમીનમાં.
જમીનમાં નાખેલી. મિત્રો આ બે દવા છે જે પાણીની અંદર ટીપે ટીપે આપેલી છે. આ દવા છે મિત્રો ભૂમિ પરિવર્તન. જેમ આપણા શરીરની અંદર અલગ અલગ પ્રકારના પોષક તત્વો જોતા હોય એવી જ રીતે છોડને અલગ અલગ પ્રકારના પોષક તત્વો જોતા હોય. આની અંદર દરેક પ્રકારના પોષક તત્વો મૂકેલા છે. Nitrogen, potash, phosphorus, zinc, boron, sulphur, iron, potassium, જેટલા પણ છોડને જોઈએ એ બધા જ પોષક તત્વો આની અંદર મળી જાય છે. અને બીજી દવા છે જે સોઇલ પાવર. જમીનની અંદર જેટલું પણ તમારા ખાતર પડેલું હોય એ બધું જ ખાતર ખેંચીને મૂડીએ ચડાવે છે, જેથી કરીને તમારું ખાતર પડી ના રહે અને છોડને પૂરેપૂરું પોષણ મળે. આ બે દવા મિત્રો અમને જમીનમાં નાખેલી છે અને બીજી આ બે દવા છે જેને અમને સ્પ્રે કરેલો છે, બ્લૂમ ફાસ્ટ અને ક્રોપ પરિવર્તન, બરાબર? આટલી દવાનો સ્પ્રે કર્યા પછી રિઝલ્ટ કેવું લાગે છે તમને?
બહુ સારું રિઝલ્ટ.
કેટલી વાર દવા આપણી મારી?
એક જ વાર.
ખાલી મિત્રો એક જ વખત. અમે કહીએ છીએ 3 વખત દવા મારો ત્યારે તમને સારામાં સારું રિઝલ્ટ મળે, પણ આ ખેડૂત મિત્રોએ એક જ વાર આપણી દવામાં આપણે મારેલી છે. આજે તમે વિકાસ જોઈ રહ્યા છો, એની ફ્લાવરિંગ જોઈ રહ્યા છો, એની ક્વોલિટી તમે જોઈ રહ્યા છો, એક નંબર ક્વોલિટી. અમે તો સ્ટેન્ડર્ડ જાત છે. આ માર્કેટની અંદર બહુ તમને જોવા પણ નહીં મળે. આની અંદર તમને સારામાં સારું આ ખેડૂત મિત્રોને રિઝલ્ટ મળેલું છે, બરાબર છે?
માલની તો ધૂમ મચાવી દીધી છે કે માર્કેટમાં.
બરાબર છે. આ મિત્રો તમે નિહાળી રહ્યા છો રીંગણીની ખેતી અને બીજા ખેડૂત મિત્રો આપણી આ વિડીયો જોશે એમને તમે શું કહેવા માંગો છો? બે શબ્દમાં શું કહેવા માંગો છો આપણી દવા મારફતે?
આ દવા માફકે તો 100% રિઝલ્ટ આવશે.
બરાબર છે.
હા.
રીંગણીની વાડી કરતા હોય તો એમને રિઝલ્ટ મળે, કારણ કે તમારો અનુભવ બોલે છે, બરાબર છે.
હા, તો 100%, 100% રિઝલ્ટ મળશે. અનુભવ.
તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. અને તમે રીંગણીની વાડી કરી હોય અને તમારો કોઈ પણ જાતના પ્રોબ્લેમ આવતા હોય તો તમે અમારો સંપર્ક કરો, સારામાં સારું રિઝલ્ટ આપીશું. અને તમે મિત્રો ખેડા જિલ્લાની અંદર રહેતા હોય તો ખેડા જિલ્લાની પટ્ટાની અંદર અમારા હાર્દિકભાઈ છે, એ કામકાજ કરી રહ્યા છો, તો એમનો પણ આપણે નંબર બોલે જેથી કરીને તમારે સંપર્ક કરે. તમારો આખો નંબર બોલો મોટેથી.
7990772413.
તમારું આખું નામ?
કોઈ હાર્દિક પ્રભાતભાઈ.
બરાબર. અને ખેડા જિલ્લામાં સર્વિસ પરફેક્ટ મળશે ને?
Perfect perfect.
મિત્રો ખેડા જિલ્લાની અંદર તમે રહેતા હોય તો આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો, સારામાં સારું તમને રિઝલ્ટ મળશે. Okay, thank you so much.